આપણા ઘઉં ઓલે પણ સુધી. ઘઉં કેવા લાગ્યા કોમેન્ટ કરી દેજો મિત્રો, જરા કોમેન્ટ કરી દેજો જરા, ઘઉં કેવા લાગ્યા અમારા. સૂર્ય દાદાના દર્શન કરી લો. આ આપણું જીરું. બધા કહેતા હતા કોમેન્ટમાં જીરું દેખાડો તમારું. આ આપણું જીરું જોવો, અહીંથી સારું કરીને અહીંયા સુધી. હજી આના આડું છે જીરું. હા, જીરું જોવો તમે. આ સ્પેશિયલ જીરા હાટું જ મિની બ્લોક બનાવ્યો છે આપણે. કાંઈ રોગ બોગ કાંઈ છે નહીં, તમે જોવો છો. કાંઈ એક જરા કઈ રોગ છે નહીં મિત્રો. આજે આપણે આલી બાજુ છે આ ડોરનો ઢગલો. આજે આલી બાજુ છે આપણે. આ આપણે ઓલો પૂતલો. 10-15 વીઘાનું જીરું વાવ્યું છે મિત્રો. આ જીરું આપણું જોવો છો. ઓલી બાજુ જાહેર છે, ઓલી બાજુ છીણા છે. આપણે 10-15 વીઘામાં વાવ્યું છે જીરું. 10થી 15 વીઘામાં જીરું વાવ્યું છે આપણે. કુલ થઈને આપણે કેટલી 40 વીઘા જમીન છે. અહીંથી લઈને ઠેઠ થાંભે ઓલો થાંભલો ન દેખાય, અહીંયા સુધી જમીન આપણી. આપણી બાઈક. કોમેન્ટ કરી દીજો મિત્રો, જીરું કેવું લાગ્યું છે. કોમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં, બરાબર? હા, ભાઈની કોમેન્ટ આવી હતી તમારું જીરું બતાવો, એટલે આ સ્પેશિયલ હું વાડીએ આવ્યો છું. જીરું કેવું લાગ્યું કોમેન્ટ કરી દીજો. જય માતાજી.